સમસ્ત હિન્દુ સમાજ દ્વારા જૂની અમરવાડીના પ્રાંગણમાં અયોધ્યામાં આયોજિત પ્રાણ પ્રતિષ્ઠાનું જીવંત પ્રસારણ તથા મહાઆરતી અને મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું. દેશના આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના હસ્તે અયોધ્યા ખાતે પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી ત્યારે સમગ્ર દેશનું વાતાવરણ પ્રભુ શ્રી રામના રંગે રંગાયું હતું. અયોધ્યામાં આયોજિત પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું જીવંત પ્રસારણ દીવની જૂની અમરવાડીના પ્રાંગણમાં એલઈડી સ્ક્રીન પર બતાવવામાં આવ્યું હતું, જેનો હજારોની સંખ્યામાં ભાવિ ભક્તોએ લાભ લીધો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન જય શ્રી રામ, જય શ્રી રામના નારા સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમ દરમિયાન સર્વે ઉપસ્થિત શ્રદ્ધાળુઓએ મહાઆરતી તેમજ મહાપ્રસાદનો લાભ લીધો હતો. કાર્યક્રમમાં ભજન મંડળી દ્વારા શ્રી રામના ભજન કીર્તન સાથે રામધૂન બોલાવવામાં આવી હતી. અયોધ્યામાં મોદીજી દ્વારા પુનર્પ્રાણ પ્રતિષ્ઠા અને પૂજાવિધિ પૂર્ણ થતાની સાથે જ પ્રભુ શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થતાં જ ઉપસ્થિત રામ ભક્તોએ પુષ્પથી શ્રી રામને વધાવ્યા હતા.
જય જય.
ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવો કિરીટભાઈ વાજા, હેમલતાબેન રામા, નીતા સંદીપ, ક્રીડન શાહ વગેરે મહાનુભાવોના હસ્તે પૂર્ણ પુરુષોત્તમ શ્રી રામની મહાઆરતી ઉતારવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમના આયોજનમાં તન મન ધનથી સેવા આપનાર ગાયત્રી પરિવારના મુખ્ય સંચાલિકા ચંદ્રકળા બહેનનું દીવ ડીએમસી પ્રમુખ હેમલતાબેનના હસ્તે શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ સાથે ઉપસ્થિત મહાનુભાવોનો શાલ ઓઢાડી ખેસ પહેરાવી સન્માન થયું હતું. ત્યારબાદ સર્વે ભાવિ ભક્તોએ હજારોની સંખ્યામાં મહાપ્રસાદનો લાભ લીધો હતો. સાંઈ દર્શન ગ્રુપ તરફથી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ લાગણીને માન આપીને ક્રીડનભાઈને તેમજ એમની ટીમને ખૂબ ખૂબ અમો અંતરથી
मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
मैं तो रुचि रुचि भोग लगाऊंगी।
माखन मिश्री में राम को खिलाऊंगी।
હિન્દુ સમાજના દરેક ભાઈઓ, બહેનો, વડીલો તરફથી આ આયોજન થયું છે. ખૂબ આનંદની વાત છે. આપણા બધાનું ખૂબ સૌભાગ્ય.
અયોધ્યાની અંદર વિશ્વના નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યારે દીવની જનતા, ધાર્મિક જનતા અને દીવવાસીઓએ પણ અહીં અમરવાડીની અંદર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી આ પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરી છે અને આની અંદર મોટી સંખ્યાની અંદર લોકો હાજર રહ્યા છે. જ્યારે દેશમાં રામમય વાતાવરણ હોય અને પૂરું દીવ પણ એક રામમય થઈ અને દિવાળીની જાણે ઉજવણી કરતા હોય એવો માહોલ જોવા મળ્યો છે. આ પ્રસંગે દીવની સમગ્ર જનતાને પણ ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને આશા રાખીએ છીએ કે આવી જ રીતે સમસ્ત હિન્દુ સમાજ તરફથી આવા ધાર્મિક કાર્યક્રમો વારંવાર યોજાય, એમાં આવી જ રીતે મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહી અને આવી જ રીતે ઉત્સાહ અને ઉમંગથી ધાર્મિક તહેવાર ઉજવે. આ સાથે આજે સાંઈ દર્શન ગ્રુપ તરફથી અહીં મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આશરે 2થી 2,500 લોકોએ પણ આ મહાપ્રસાદનો લાભ લીધો. આ પ્રસંગે આ સાંઈ દર્શન ગ્રુપના લોકોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આશા રાખું છું કે તેઓ પણ આવી જ રીતે આવા કાર્યની અંદર સાથ અને સહયોગ કરે. ફરી એક વખત સૌને પ્રાર્થના છે અને પ્રભુ રામને મારી વિનંતી છે કે એમની દયા, કૃપા અને કૃપા દ્રષ્ટિ પૂરા વિશ્વની સાથે સાથે, ભારત દેશની સાથે સાથે દીવની જનતા ઉપર પણ રાખે, જેથી કરીને દીવનું પણ કલ્યાણ અને મંગલમય થાય એવી પ્રાર્થના સાથે જય શ્રી રામ.